દુનિયાને લાગો આજ તમે રે મોનીતા, અમે બજારમાં જૂનાને જોણીતા.
જય માતાજી મિત્રો, આજે હું અને મારી વાઈફ બંને જઈ રહ્યા છીએ મારા મોસાળ, એટલા માટે કે મારા ભાણાની આજે પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ છે, તો એના માટે અમે ભજનનું આયોજન રાખેલ છે, તો એના માટે અમે જઈ રહ્યા છીએ. ઘુમા અને બોપલ પહોંચતા વધારે ટ્રાફિક હોવાના કારણે અમે શૂટ કરી શક્યા નથી. ટ્રાફિક સાધનો આવતા જતા તમે જોઈ શકો છો કે બોપલ ઘુમાની અંદર ટ્રાફિક કેટલું હશે. આ છે મુનિ મહારાજ, એટલે કે મુનિ આશ્રમ રોડ. તો મુનિ મહારાજ પહોંચી ગયા છે, જોઈ શકો છો. મારું મોસાળ આવી ગયું છે, તમે જોઈ શકો છો. એને આ મારા મોસાળનો મુખ્ય દ્વાર. એન્ટર થઈ ગયા છે. જ્યારે હું મોસાળમાં રહેવા આવ્યો અને હું જોબ લાગેલો અહીંયા, તો હું આ જ નેડિયામાંથી સેકન્ડ શિફ્ટ મારી જ્યારે પૂરી થાય ત્યારે હું અહીંથી નીકળું, હું એકલો જ હોય. અને ત્યારે શું આ બધું બહુ હરિયાળી હતી, આમ નેર આમ સાવ નાની જ દેખાતી હતી. અને એ મોસાળ આવે. હવે આપણે ઘરે પહોંચી જવા આવ્યા છીએ. ત્યાં ક્યાં લઈને જાય? આ રોંગમાં આવે. હું કન્ફ્યુઝ થઈ ગયો કે હવે મારે કઈ બાજુ વાળવું. મોસાળમાં પહોંચી ગયો છું અને હવે તમને બતાવી દઉં મારું મોસાળ. જોઈ શકો છો, આ આંગણવાડી છે અને અહીંયા સરસ મજાનું રાંગડી માતાનું મંદિર છે, જે તમે જોઈ શકો છો. લીમડાની નીચે બધા મોજમાં બેઠા છે, મામાને બધા ત્યાં બેઠા છે. ચલો હવે મળીએ મામા.
શું બાબા મજા?
હમ સારું સારું હો.
તબિયત કેવી હે? હો
બે બહુ બે
હોવા બે
તો હાલ આવ્યો.
બે હાલ જ આયા. મેં કીધું પેલા બાપાને મળી લઉં, બાપાનો એક વિડીયો બનાવી લઉં,
હમ હા.
પછી મેં કીધું ભલે જવું બે હવા. શું બાપા મજા? વિડીયો તમે આવી ગયા હો. હા. અને આ બધી નાની મોટી પડદા બધી બહાર ઊભી છે વેટિંગમાં, ઝૂમ ખાઈને બતાવી દઉં. જો એક તો સિંગર હપા, હા સિંગર અને સિંગલ આવી ગયા છીએ આપણે મોસાળમાં. અને આ છે મારા મોટા મામાના મોટા છોકરા અને મારા મોટા ભાઈ એટલે કે મહેશ.
નમસ્કાર મિત્રો, કયું નામ છે આપણું ચેનલનું?
Bittu blog.
Bittu બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. અને અમારા રોહિતભાઈ જે અમદાવાદમાં રહે છે, પણ હાલ અમારા સાણંદ તાલુકાના ખોડા ગામમાં અત્યારે અમારા કાકાના દીકરાના ભજનમાં પધાર્યા છે. તો બધા મિત્રોને વિનંતી છે કે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અમારા બીટુ બ્લોગને શેર કરજો, વધુમાં વધુ શેર કરજો.
Thank you.
કારણ કે અમારા બીટુ બ્લોગમાં એટલે કે અમારા રોહિતભાઈ જે ખૂબ જ સ્ટ્રગલ કરી છે અને ખૂબ વધાવજો એમને, તેમને આવા નવા વિડીયો તમને આવા જોવા મળશે. અને અમારું જે ગામડાનું જે ટ્રેડિશનલ જે કહેવાય ને કે ચોખ્ખું, વિદેશી નહીં, કોઈ ઇન્ડિયન નહીં, આપણું ગામડું દેશીમાં ગામડું કહેવાય, દેશી ગામડું જેની મોજ તમે લૂંટી લો, બાકી કોઈ વાત નહીં.
દેશી, હા લૂંટી લો લૂંટી લો.
પૈસા તો આજ છે ને કાલ નહીં, પૈસા કાલ ઉડી જશે. હા હા, મોજ કરો.
ધરતી પર જન્મ લીધો છે તો મોજ કરો અને આનંદ કરો.
જો તમે ખાલી ગામડાની શેર કરો, પાછી હું વાત કરું. બધું રોહિતભાઈ આગળ.
ગામડાનો નજારો એમ.
હા, ગામડાનો નજર અમારા ભાભી આવે છે.
નળિયા
એ બંકા મને લેવાનો હતો.
આ ગાડી હળગાવો.
હા, જો શિયાળા શિયાળો ચાલુ છે અને આને તાપણી કહેવાય ગુજરાતી ભાષામાં કહું ને તો તાપણી કહેવાય. અમારા લખમણદા આ પોતે ઠાકોર સમાજનું ઘરેણું.
હા
હા, અને એ જે જયારે તાપણી કરી રહ્યા હોય અને અમારા આરજે ભાઈ અમારા ખોડા ગામમાં આવ્યા હોય અને આવો બ્લોક ચાલતો હોય ત્યારે હે દોસ્ત મારો જીગર જાન લાખો માં એક, આ આરજે મારો જીગર જાન લાખો માં એક, તારી મારી ભાઈબંધી માં નથી મત ભેદ વાલા.
હા હા દેહો હા મોજ.
હવે મેલી મત જા મને એકલી એ વણઝારા વણઝારા.
હા
મને છોડી મત જાજે, મેલી મત જાજે પરદેશમાં વણઝારા, મેલી મત જાજે પરદેશમાં વણઝારા, જીઓ વણઝારા, જીઓ વણઝારા, જીઓ વણઝારા, જીઓ વણઝારા. છોડી મત જા મને એકલી રે વણઝારા, મેલી મત જા મને એકલી રે વણઝારા, વણઝારા.
બાવા મેં તો પ્રેમ ના રે આવા પાંચ પ્રેમ દાલિયા અને પાટે પધાર્યા કાંઈ નકરામ દેવી દામ એ જીદા એ જીદા એ જીવા ભલે નહીં લાગે. પાટે પધાર્યા ભગવાન હે કહાં રે તું?
સ્વર્ગેથી ઉતર્યા વિમાન રે, મારા રામના તેડા, મારા હરિના તેડા, મારા રામના તેડા આવ્યા રે લો, મારા રામના તેડા આવ્યા રે લો.
હે મારે ધવલભાઈના ધવલભાઈના સ્વર્ગેથી ઉતર્યા વિમાન રે, મારા રામના તેડા આવ્યા રે લોલ, મારા હરિના તેડા આવ્યા રે લોલ. એ મારે ધવલભાઈને ધવલભાઈને હે માના ભાઈ રે સંભાળે, મારો દીકરો પાછો ક્યારે મળશે રે લોલ, મારો દીકરો પાછો નહીં મળે રે.
જય માતાજી મિત્રો, અમે મોસાળથી ઘર તરફ જવા નીકળી રહ્યા છીએ અને મારી Bittu Vlogs ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને વધુમાં વધુ શેર કરજો, વિડીયોને લાઈક કરજો અને મળીએ એક નવા બ્લોગ સાથે. જય માતાજી.